EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ નગરપાલિકાના ઉમેદવાર શ્રીમતી દર્શનાબેન કિરણભાઈ પટેલ વોર્ડ નંબર 2ના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય થવાના એંધાણ જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં હાલ નગરપાલિકાની ચૂંટણીનો અંતિમ દિવસ છે, ત્યારે આવતીકાલે થનાર મતદાનમાં વોર્ડ નંબર 2ના ઉમેદવાર શ્રીમતી દર્શનાબેન કિરણભાઈ પટેલને ચૂંટણીના અંતિમ ચરણમાં મતદારોએ જંગી બહુમતીથી વિજય બનાવવા કમર કસી રહ્યા છે અને દર્શનાબેન કિરણભાઈ પટેલ મતદારોને પોતાના તરફ આકર્ષવા પ્રયાસ કરી રહ્યા છે. વોર્ડ નંબર 2માં વિકાસના કામો જેવા કે રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થાની વીજ પ્રવાહ અને સ્વચ્છ વોર્ડની ખાતરી આપી મતદારો પાસે વોટ માંગતા જોવા મળ્યા છે અને વોર્ડમાં રહેતા તમામ મતદાર ભાઈ બહેનોને પડતી મુશ્કેલીનો ઉકેલ લાવવા ખાતરી આપી તેમની સાથે તેમના પતિ શ્રી કિરણભાઈ પટેલ પણ વહીવટના જાણકાર હોય પત્નીને જંગી બહુમતીથી વિજય બનાવવા તનતોડ મહેનત કરી રહ્યા છે. મતદાર ભાઈ બહેનોનો દર્શનાબેન કિરણભાઈ પટેલને વોર્ડ નંબર 2માં જંગી બહુમતીથી વિજય બનાવવા ખાતરી આપી હતી. Papubhai Damor, I7 news Gujarati, Jhalod.